જીરો એકતાલીસ.
તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ, તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનો હવાર થઈ ગયા છે અને ફરી પાછો એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને આ ગરમી ભર્યા વાતાવરણમાં છે ને મારા બાપને હવાર હવારમાં મને કે લા ખાટલો ભરવા લે. આ આવા કામ સીધા યુટ્યુબરોને આવા જ કામ કરાવવા. આ આ હતા થોડી દાઢી આવી ગઈ, જોઈ લે, થોડા વાળ આવી ગયા.
યુટ્યુબર નહીં ના કરે. સવારના ફોન જોયો પણ દાઢી કરવા વેર નથી.
હું
ઉઠા તો એને ફોન જોયો.
ઉઠા થઈને ફોન જોવે.
ફોન જોઉં મેં ઓલો સીપડામાં હે ને, સીપડું ઓલું હે ને એ લાંબુ કેમ થાય ને યુટ્યુબમાં વિડીયો દવા ગોતતો હતો
હા, એમાં યુટ્યુબમાં થોડી દવા જડે,
તો કેમ જડે બધું યુ અને ટ્યુબ એટલે ટ્યુબ આપણે ભૂંગવાની ગમે એના તકલીફ હોય યુટ્યુબમાં છે ને સર્ચ મારે એટલે બરાબર એ ટ્યુબ જ છે ભૂંગવાની,
એમાં દવા ના જડે. એ ટ્યુબ છે પણ એમાં દવા ના જડે, એ વાત ખોટી.
નામ જ ટ્યુબ જ છે. જો ને, જો જડી જાય દવા.
એમાં દવા જડી જાય, ના જડે હું આ એમાં જોઈ તો સીભડી ગઈ ટપક પદ્ધતિ રોગી નથી યુટ્યુબમાં જોઈ શેર શેર લાખ કમાઈ દે અભી
જો જોજી કેટલા
શેર શેર લાખ અમે કમાવા ગયા કે
પાંચ રૂપિયા ભાવ આવ્યો ને તો સીધું
એક વીઘ એક લાખ ની ને સીપડી.
તો યુટ્યુબમાં જોઈ તો આવી ગઈ રોગી નથી આવી.
એક. હવે ખાટલો ભરતા ભાઈ મને આવડતું છે નહીં, બરોબર? મને ખાટલો ભરતા નથી આવડતું.
હા વાંધો નહીં, હું કહું ને એમ તમે કરતા જાઓ, તમે મમ દીકરો એટલે આગળ ભરાઈ ગઈ.
મારે કઈ કરવા તારે દૂધ જરા કોણ કરે? તમે કર્યું. હું કહું હાલો તમે ઠામ ઉતારીને દેતી જાઓ, મંડો કરવા હું કહું તમે
હાલો
હાલો
હાલો કાઢી ઉતાર મને બે બાપ દીકરો હાલો.
હાલ
હાલો હાલો.
હાલ બીજું કાં હોય મને તું જરા કરવા એમાં
હા હા,
મગજે કામ ના કરે.
એમાં કયું કામ ના કરે.
મગજ કેવા કામ કરે? આખા ઠામ ને હે ને મોહિત કઈ કઈ ઉતાર લઈ અને ભારે કંતારને ભર લઈ પછી કુંડામાં હોલ બોલાવી અને પાછા હુકવી દઈ.
હા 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 હા
બીજું કાં હોય એમાં? પછી કુંડો વિશે નાખવાનું હોય, થઈ જાય ઠા દો હજાર એમાં કાં હોય એમાં?
હા, આતા હે ને, બરોબર.
આ તો અમે કરીએ નહીં,
બાકી કોઈને જરૂર પડે નહીં.
કામ કરીએ નહીં, નકર ત્રણ માળ હોય,
કેટલા
ત્રણ
આમાંથી વેસાઈ ગઈ
અલે ત્યાંથી આવા આવવા દે ઉપરથી, બીજું શું હોય?
શું કરવાનામાં? કેમ આ આમ કર્યું, બરોબર?
એમાં આવવા દે.
અને તાણું હબા ઓયલો ઢીલો થઈ ગયો એ જ એકવાર તાણું દો.
આ તો છોટી જાય.
આઈ આઈ ધક્કો માર દેવાનો. હમ
કેટલે રાખવાનું? હાવડાડે.
હે, હું અહીંથી ઉપરથી લેતો જાઉં. પકડ લેજો.
હા ભાઈ, ખાટલાનું કામકાજ આપણે અહીંયા પહોંચ્યું છે. અડધો ભરાઈ ગયો છે અને અડધો બાકી છે. કારીગરો કેમ છે બાકી? અંબે આમ છે.
એટલે હાથી ચડી ગયો.
હે, અને મારી મમ્મી છે ને અટાણે ધૂ જારા કરે છે, કેમ કે હમણાં છે ને ધૂ જારા શું કરે કરો મમ્મી તમે અટાણે?
તને જોવા આવવાના છે.
જોઈ લે, આમ જો, આ જો તમે ખાલી યો દેખો યો.
માં માં
ધોરણ આઠ પીપરોતર મોહિત ભરતભાઈ છ્યાસી પોઈન્ટ ને છાસઠ ટકા
કાગળ મહિના છે.
કીમાં
ના ના, કઈ કે હું દુનિયા પણ આવીએ ને પરભાને
આઠમાં.
આઠમાં ના જવાનું હોય ભાઈ,
કાના જેવા થઈ.
બારમાં હોય જોવાનું.
હાલો હાલો, ખાટલે ભરવા મળી.
આ
मेरा छोकरा ही के दारू पीता है के बाहर से लेके आता है के वो शराब नहीं, वो दारू पीता है के मेरा लड़का है के बाहर से लेके आता है और घर पे पीता है के बारिश की तरह नहीं आता है वो वो पुलिस वाला हफ्ता खाता है।
आ, नहीं, शराब नहीं, वो दारू पीता है।
ફાઇનલી ભાઈ મસ્ત મજાનો અમારો ખાટલો છે એ તૈયાર થઈ ગયો છે જો. અને હવે રીતિ રિવાજ મુજબ છે ને એક સંપલિયું મૂકવાનું હોય, પૈગીચી મૂકવાનું હોય, બૂટ હોય
સંપલ નહીં, બૂટ. બોલે માર સંપલ
કા તમારો સંપલ કેમ?
બૂટ જેવું છે.
આજે રાત પાંચ વાગે વધારે વહી.
આમ આમ આવજો.
કેમ મૂકવાનું હોય?
કેમ મૂકવાનું? ચાલો ચાલો,
લાઈ કરી લાઈ કરો
ના
રેડી લાઈ ગુડ. હાલે
ચાલો ચાલો, હો
ઓલે કાટલે
ખાટલો હાલે હાલો. એ થઈ ગયું થઈ ગયું, હાલ. હા હાય, ખાટલો બનાવ્યો ભાઈ.
કમેન્ટ કરજો એમ તને ખબર.
કમેન્ટ કરો કેવો બનાવ્યો. કોઈ કે તમાક બનાવવા આવી જાય. ભાઈ કેટલા રીતે કહેતો તો કે હે ટ્રેક્ટરની સર્વિસ કરવા ઓલા ભાઈ આવવાના છે, તો આજે ફાઇનલી આવી ગયા છે. અને આજે આપણે ટ્રેક્ટરની સર્વિસ કરવાની છે, એ કોલેન પૂગી ગયા છે. ઓઇલ પાણી બદલાવાનું એમ જ, બીજું કંઈ હોય નહીં.
પાણી ક્યાં બદલાવાનું છે?
હા, પાણી ઓઇલ આમ પાણી જેવું જ હોય ને.
પાણી ક્યાં બદલાવાનું? હા,
હવે જરાક ઓલું થઈ ગયું.
ઓઇલ યાદ નથી.
હમ
ના રે ના, એટલી વાર ન
થઈ જાય પાછું આને ગારીને મારી દે ના હાલ.
હાલે જ ને, પણ ટ્રેક્ટર જૂનું થઈ જાય ને પછી હાલે દસ બરોબર.
માધુપરનું એક ને લખેલ છે કમ્પ્લેન, એમાં જરાક લખી નાખજો તો કાલે જવાનું હો, કાલ ફરજિયાત જવું જ પડશે અહીંયા. ઝીરો એકતાલીસ એ નથી આવ્યું મને આખી ભાઈનો ફોન હજી.
ફ્લીટ પ્રો હે
ઓલું જુગાડ ન ઉતારે છે ઝૂમ કરીને.
તું ગાડીમાં એવું છે, આ ગણી હે ને રાખીને તો આમ ત્રાહી થઈ જાય, આમ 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 ઓઇલ કેમ નાખું, આ રાખી તો એ ત્રાહું રહે.
હમ
એટલે છે ને ભાઈ બંને જુગાડ કર્યો. આ ભાઈ આપણે છે ને સીએનએચના ડીઝલ ફિલ્ટર અને ઓઇલ ફિલ્ટર બદલી ગયું છે બે. બાકી તો છે ને બધામાં ઓલું શું કહે ગીરીશ હાલે હે,
મોજ બીજા ગિરીશ કેમ કરવાનું છે એ તો શીખી જજે. ગિરીશ ક્યાં ક્યાં કરે તો જોઈ લેજે, શીખી જજે.
ગીરીશ આમાં અહીંયા ઓલી પિન તો હોય, એ પિન હું અહીંયા કરી નાખવાનું, બીજું શું હોય.
હા, તો એ બધું એકદમ ના આવડે ને. હા,
થઈ ગઈ છે ભાઈ ટ્રેક્ટરની સર્વિસ કમ્પ્લીટ અને ભાઈઓ જાય છે.
એ કે ના હાલે,
કેટલામ થઈ બા?
લાલ હાલે, ચાર હજાર નો હોય.
ઓય હે કેટલામ થઈ સર્વિસ?
બાઈક સુલો હરગાવવામાં આવે કે ઓઇલ?
ઓઇલ થોડું સુલો હરગા મળે લે, કેવી વાતો કરે.
હું હાલે હાલે, ચાર હજાર રૂપિયાની સર્વિસ કરવી તો હાલે જ ને ઓઇલ.
ચાર હજાર
સુલો હરગાતો હરગાતો એમ.
ટોટલ કેટલામ થઈ?
હા,
ટોટલ સર્વિસ કેટલામ થઈ?
ચાર હજાર ને ત્રણસો નેવું.
ત્રણસો નેવું એટલે ચાર હજાર ચારસો થઈ.
હમ
નહીં અડે નહીં અડે. સારું હાલો ભાઈ, મસ્ત મજાની સર્વિસ કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણે ઓઇલ પાણી અને ફિલ્ટર બધું બદલાવી નાખ્યું છે આપણા હોલેન્ડનું. અને જો આમાં હોલેન્ડ કંપનીનું ઓઇલ આવે અને હોલેન્ડ કંપની આપણે સીએનએચના જ ફિલ્ટર હોય બધું બદલાવી નાખ્યું છે, ઓરિજિનલ જ બધું બદલાવ્યું એટલે મસ્ત મજાની સર્વિસ થઈ ગઈ છે. એને શું કરવું તમારે?
હે
એને ધોઈને પાછું સડાવ ના હાલે.
હાલે તો હું કરે ને પાછું સર નાખું જરાક આમ હો આમ ખોબો પડી ગયો હાલે.
ઓલા છે ને ઘણા ગોબો પાડ નાખે હો.
કેટલા દીથી ભાઈ આપણે ટ્રેક્ટર હાંક્યું નતું, આજ લગભગ જાજો ટાઈમ થઈ ગયો, દહક દીથી આને ભાઈ ટ્રેક્ટરમાં સ્લેપ નથી માર્યો. એ ફ્રી ફ્રી ચલો ટેપેટી બંધ કરી દો, ચાલુ. પેલી સર્વિસ પછી ચાલુ કર્યું. નવું ઓઇલ ને બધું બદલી ગયું ને એટલે ટ્રેક્ટરમાં જરાક છે ને પાવર આવી ગયો. અને બાપા શું કરે?
હું આને ઓલ બદલાવું.
શું કર્યું?
હું કયો તમે આને કહેવાય સર્વિસ કરી.
ના ભાઈ ના, શું કર્યું? સર્વિસ કરીને ટ્રેક્ટરમાં તાકાત આવી ગઈ અને તાર પપ્પાનો ખીલો ઓલો ખીસો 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 ખાલી થઈ ગયો તાર પપ્પાનો.
હા હા, ખીલો પપ્પા તમારે ખીલો લાગી ગયો એમ કે, ખીલો ધરબાઈ ગયો કે.
સર્વિસ કરીને સર્વિસ તાર પપ્પાની થઈ ગઈ.
અને આ શું કરો તમે?
હું કરું ધૂમ જા
મારા મમ્મી કાંઠે નીચે જાય ને તો મારા પપ્પા હે ને જો એના માટે થઈને જાઉં લઈ દીધું કે તું.
ખોટી નો ગમે એ હોય ને તો કરવું પડે. કાઠે શું એવું સી હોય નહીં કર ધૂમ જા નથી લેવું પડે કોઈ તાર આપું કે.
તો ગાઈઝ આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખીએ અને મળીએ અને પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા બાય.